ભાવનગરમાં બુટલેગરો બેફામ બન્યા છે. ભાજપના ઉપપ્રમુખ પર બુટલેગરે જીવલેણ હુમલો કર્યાનો આરોપ. નીતિન રાઠોડ પર બુટલેગરોએ હુમલો કર્યાનો આરોપ. વડવા તલાવડી વિસ્તારની આ ઘટના છે. દારૂનું સ્ટેન્ડ બંધ કરાવવા બાબતે નીતિન રાઠોડે ફરિયાદ કરી હતી. પોલીસ ફરિયાદની અદાવત રાખી હુમલો કર્યાનો આરોપ છે. ઉપપ્રમુખ કે જેઓ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ છે. ભોગ બનનારના પુત્ર ઋત્વિકભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી ઋત્વિકભાઈ, આ સમગ્ર ઘટના ક્યારે બની અને કોઈ અદાવતમાં આ પ્રકારે હુમલો થયો છે, શું વધારે વિગત?
હલો.
જી ઋત્વિકભાઈ, અવાજ આવી રહ્યો છે?
હાજી, બોલો.
જી ઋત્વિકભાઈ, આ હુમલો ક્યારે કરવામાં આવ્યો અને કોઈ અદાવતને કારણે આ પ્રકારે હુમલો કરાયો છે?
જી, આ હુમલો સવારે કેટલા 11, 11:15ની આજુબાજુ થયો છે. હું હજી મારા ઘરેથી મારી ઓફિસે જતો હતો, ત્યાં હજી હું મારી ઓફિસની બહાર હું પહોંચ્યો ને ત્યાં બધા ટોળું વળીને ઊભા હતા કે 7-8 જણા, 10-15 જણા ટોળું વળીને ઊભા હતા. હું મારી ઓફિસમાં જતો હતો, ત્યાંથી મને બધાએ કીધું કે ફટોફટ આવો ભાઈ, તમારા ફાધર અહીંયા નીચે પડી ગયા છે. તો હું ફટોફટ ત્યાં ગયો ને મારા ભાઈને એને એમ્બ્યુલન્સને એ બધું બોલાવ્યું હતું.